ગાંધી જયંતિ તથા વિજયાદશમીના દિવસે તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના અન્ન, નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે ચીકદા ખાતે નવસર્જિત તાલુકા પંચાયત કચેરીનું રિબિન કાપીને કાર્યાન્વય કર્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. ચીકદા તાલુકાની રચનાથી આસપાસના ગામોને સરકારી સેવાઓ નજીકથી અને સરળતાથી ઉપલબ્ધ થશે, તેમજ ગ્રામ્ય વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને ખેતી જેવા ક્ષેત્રોમાં તકો વધશે. સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકારે આદિવાસી સમુદાયના વિકાસને પ્રાથમિકતા આપી છે, જેના કારણે ખેતી, પશુપાલન, રોજગાર, શિક્ષણ, આરોગ્ય અને પોષણ જેવા ક્ષેત્રોમાં પ્રગતિ શક્ય બનશે. નવરચિત ચીકદા તાલુકામાં 22 ગ્રામ પંચાયતો, 67 ગામો અને કુલ વસ્તી 58,935નો સમાવેશ થાય છે. તાલુકામાં 77 પ્રાથમિક, 9 માધ્યમિક, 2 ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા 83 આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. આ અવસરે વિકાસ વાટિકા 2024-25 પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિકાસ કાર્યો, પ્રકલ્પો, પ્રવાસન તથા સાંસ્કૃતિક વારસા અંગેની માહિતીને રંગીન તસવીરો સાથે રજૂ કરવામાં આવી છે. સાથે સ્વચ્છતા હી સેવા 2025 હેઠળ શ્રેષ્ઠ કામગીરી બદલ સાગબારા તાલુકા ઝરવાણી ગ્રામ પંચાયત, લાછરસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા શ્રેષ્ઠ શાળાઓ, આંગણવાડીઓને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરાયા હતા. GUJARAT સરકાર દ્વારા જાહેર કરાયેલા 17 નવા તાલુકાઓમાંથી ચીકદા તાલુકાનું કાર્યાન્વય આ દિવસથી શરૂ થયું છે, જેનો હેતુ વહીવટી તંત્રને વધુ કાર્યક્ષમ બનાવી નાગરિકોને સરકારની સેવાઓ સુગમ કરવાનું છે. કાર્યક્રમની શરૂઆત જિલ્લા કલેક્ટર SK મોદીના સ્વાગત પ્રવચનથી થઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જિલ્લા વિકાસ અધિકારી રવિન્દ્રસિંહ વાળા, અગ્રણી શ્રી નીલભાઈ રાવ, પૂર્વ મંત્રી મોતીભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા સહિત જિલ્લા તાલુકાના હોદ્દેદારો, સરપંચશ્રીઓ અને ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ડેડિયાપાડા તાલુકાથી અલગ કરીને નવો ચીકદા તાલુકો રાજ્ય સરકારે જાહેર કર્યો. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેમને અહિંસાનો બોધપાઠ આખા વિશ્વને આપ્યો છે.
એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને GUJARAT રાજ્યને દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. એમના જીવનના મૂલ્યો ઘણા બધા આપણે અપનાવી રહ્યા છે. તો ચીકદા જે તાલુકો અલગ મળ્યો છે એ ચીકદા તાલુકો પણ એક ઐતિહાસિક આ ગામ છે. બહુ વર્ષો પહેલાંની આ વિસ્તારની અલગ તાલુકાની માંગણી આ વિસ્તારના લોકોની હતી. બેડવાણ તાલુકો બને, શંભુનગર તાલુકો બને, આ બધા અલગ અલગ બધાની વાત હતી. પરંતુ સરકાર સાથે બેસી, જિલ્લાના અધિકારીઓ સાથે બેસી, આ વિસ્તારના આગેવાનો મોતીસિંહભાઈ, પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ વિસ્તારના બધા આગેવાનો અમે 15 દિવસ પહેલાં પણ બેઠા ને અમે નક્કી કર્યું પણ કોઈ પણ જાતનો આપણે વિવાદ કરવો નથી. વિવાદ કરીશું તો આપણા તાલુકો ઠેલાઈ જશે. તો સરકાર જે તાલુકા જે ડિક્લેર કરવાના છે એમાં જ આપણો ચીકદા તાલુકો પણ થવો જોઈએ અને મક્કમ નિર્ણય કરીને કોઈ પણ જાતનો પ્રશ્નો હશે તો પ્રશ્નો ઉકેલીશું. એ બધા એક સારા ઉદ્દેશ્ય સાથે આ ચીકદા તાલુકો બન્યો છે. રાજ્ય સરકારનો પણ ખૂબ મોટો આશય છે કે આદિવાસી વિસ્તારનો એક સર્વાંગી વિકાસ થાય. આ અલગ તાલુકો બન્યાથી શૈક્ષણિક ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધા ક્ષેત્રે, દરેકે દરેક ક્ષેત્રે આ વિસ્તારના ગામો, આ તાલુકા સાથે જોડાયેલા ગામોનો ઝડપથી વિકાસ થવાનો છે. રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓ પણ સમયસર ઝડપી પહોંચવાની છે અને લોકોને તાલુકા મથકે આવીને કામ પતાવીને સમયસર એ પોતાના એ ગામમાં ઘરે જઈ શકે એ પ્રકારનો બધા જ પાસાને ધ્યાનમાં રાખીને આ નવો તાલુકો આપ્યો છે. તો ચીકદા તાલુકાને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.